ખાસ કરીને આજે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા જે રસ્તાઓ ખરાબ છે એ મામલે આવેદનપત્ર પણ આપ્યું છે અને ખાડા પૂજન પણ કરેલું છે. આવનારા દિવસોમાં આપની શું માંગ છે અને જે રીતે આજે નગરપાલિકાની અંદર જે વહીવટ ચાલ્યા કરશે, શું કહેશો?
વાપી નગરપાલિકાના તમામ રસ્તાઓ ખોદાઈને સાફ થઈ ગયા છે. જે મતલબ રોડ જ નહીં કહેવામાં આવે એવા મતલબ ખાડાઓ પડી ગયા છે. એના લીધે કંઈ કેટલા સ્કૂલના વિદ્યાર્થીઓનો તકલીફ થઈ રહી છે અને કંઈ કેટલાને મતલબ અભ્યાસ બિચારા બગડી જાય એવી હાલત થઈ ગઈ, કોઈ નોકરિયાતને રોજગાર મતલબમાં નહીં મળે તેવી હાલત થઈ ગઈ છે. વેપારી લોકોનો ધંધો મતલબમાં સાફ થઈ ગયો છે. તો આ અરસામાં અમે આજરોજ મતલબ વાપી નગરપાલિકામાં આપ પાર્ટી અને કોંગ્રેસ દ્વારા, ઇન્ડિયા ગઠબંધન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અહીંયા એટલા બધા ખાડાઓ પડી ગયા છે કે ખાડા દેવતાનું પૂજન બી આજે કર્યું છે અમે, કે ખાડા દેવતાના લીધે કઈ કેટલાની જાન ગુમાવવામાં આવી છે, કઈ કેટલાને ઈજાગ્રસ્ત થયા છે. એના માટે ખાડા દેવતાનું પૂજન થાય તો ખાડા દેવતા કોઈની જાન ન લઈ, કોઈને ઈજા ન થાય, એના માટે આજે પૂજન બી અમે કર્યું છે. અને વાપી નગરપાલિકામાં એમ કહેવું છે કે મતલબ 10 દિવસમાં અગર દરેક ખાડાઓ અને રસ્તાની મરામત ન થાય તો વાપી નગરપાલિકામાં 10 દિવસ પછી અમે જનહિત આંદોલન કરીશું અને વાપી નગરપાલિકાનો ઘેરાવ કરીશું, વાપી નગરપાલિકાના તાળાબંધીનો મતલબમાં પ્રોગ્રામ કરીશું. કારણ કે આ વાપી નગરપાલિકાની ઊંઘતી સરકાર છે, એને જાગવા માટે અમે મતલબ પ્રયાસ કરી રહ્યા છે. કારણ કે આ જે ભર નિંદ્રામાં છે એને મતલબમાં જગાડવાની કોશિશ કરી રહ્યા છે.
તમે વિપક્ષના નેતા છો, પણ આજે નગરપાલિકાની અંદર આવેદનપત્ર સમયે એક પણ સત્તા પક્ષના અધિકારી નહોતા. શું વિપક્ષની તલવાર જ પટ્ટી થઈ ગઈ છે?
વાપી નગરપાલિકામાં જે મતલબ આવેદનપત્ર આપવાની એ વાત સાંભળતા જ વાપી નગરપાલિકાના ચીફ ઓફિસરથી માંડીને દરેક પ્રમુખથી માંડીને બધા મતલબમાં લેભાગુ થઈ ગયા. કારણ કે એવનને જવાબ નથી એને આપવા માટે, કારણ કે એટલા બધા ખાડાઓ છે, એટલી બધી જાનહાનિ થાય તો એના માટે એ લોકો પાસે જવાબ જ નહીં, એટલે એ લોકો તરત એની ઓફિસ છોડીને ભાગી ગયા. અને આવેદનપત્ર અમે મતલબ રામચંદ્રભાઈ દેસાઈને અમે આપ્યું.
એટલે ખાસ કરીને કોંગ્રેસે આની પહેલા પણ આ જ પ્રકારે વિરોધ પણ કરેલો અને નોર્મલી ખાડા પુરાઈને પ્રતિમા પણ થઈ ગયેલી હતી. આ વખતે ફરી પાછા ગઠબંધન સાથે તમે મેદાનમાં આવ્યા, પણ જે સમસ્યા છે સમસ્યા ઠેરની ઠેરે જ રહી ગઈ છે.
વાપી નગરપાલિકાના તમામ રોડો 10 દિવસમાં નહીં બનશે તો અમે એમને ચીમકી તો આપી છે, પણ અમે કરી બતાવશું. અમે મતલબ હજારોની સંખ્યામાં નગરપાલિકાનો ઘેરાવ કરશું અને નગરપાલિકામાં સમજો કે તાળાબંધીનો પ્રોગ્રામ બી કરશું. કારણ કે આ સરકારને ખરેખર મતલબમાં જગાડવાની કોશિશ છે, કેમ કે એ ભર નિંદ્રામાં છે.
बड़ा आंदोलन क्या मानते हो, लोग हित नहीं जागरूक या राजनीतिक एक बड़े समस्या के लिए बड़ा आंदोलन शुरू कर।
अभी 10 दिन के बाद हम लोग बड़ा आंदोलन करेंगे, क्योंकि इसको मतलब जगाने की कोशिश करेंगे। अगर ये वापी की दशा मतलब ये समझो कि 4 महीने से, मतलब 4 महीने से नहीं, ये हर साल की मैटर है। हर साल मतलब ये रास्ते में मतलब मैं इस तरह का प्रोग्राम होता है, खड्डा हो जाता है, मतलब हर लोगों की जान जाती है। क्यों कि वापी नगर पालिका के तमाम अधिकारी जो रोड बनती वक्त उसका कितनी मतलब उसकी मटेरियल कौन सा वापरता है, क्या वापरता है, मतलब वो कोई देखने आते नहीं, क्योंकि वापी नगर पालिका का खाली मतलब बेबाबू कॉन्ट्रैक्टर को कॉन्ट्रैक्ट दिया जाता है, इसके वजह से मतलब वापी की जनता की ये हालत होती है। कांग्रेस ने हर बार आवेदन पत्र दिया है, हर बार मतलब मैं तमाम सभा में रजूआत की, मगर ये अंधी सरकार और बहरी सरकार उसको कुछ दिखता ही नहीं है और कुछ सुनता ही नहीं, ऐसी हालत है।
तानाशाह हो गया है सर।
हाँ, ये भाजपा सरकार की तानाशाही चल रही है।
અંધેરી નગર.